મારા એ શું છે શું છે શું છે?
તો હેલો દોસ્તો, આજના વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે ગુજરાતના પ્રખ્યાત કલાકાર એવા કિંજલબેન દવે તો પોતે સ્ટેજ ઉપર ગીત ગાતા ગાતા કઈ રીતે ગુસ્સે થયા તે આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, સૌથી પહેલાં આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મિત્રો, બધા ભેગા મળીને આપણે કિંજલબેન દવેનો પૂરો વિડીયો જોઈએ.
મારા એ શું છે શું છે શું છે?
લીંબોડા ઝૂલે તારી બાગમાં છબીલા લાલ, લીંબોડા ઝૂલે તારી બાગમાં, એ જે મારો હઠીલો ઝૂલે દરબાર રે વાલા મારા, લીંબોડા ઝૂલે તારી બાગ.
વાલા મારા હે લીંબુડા ઝૂલે તારા બાગમાં,
હોટલ દેશું તમને ઢોલિયા છબીલા લાલ, હોટલ દેશું તમને ઢોલિયા, એ જે મારો હઠીલો ઝૂલે દરબાર રે વાલા મારા, લીંબોડા ઝૂલે તારી બાગ.
હોજી રે છબીલા હે લીંબુડા ઝૂલે તારા બાગમાં, ભલા મારા લીંબુડા ઝૂલે તારા બાગમાં.